શ્રી વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા શ્રી રામનગર દાંતીવાડા ગામ દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજાયો દાંતીવાડાના રામનગર ખાતે શ્રી વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ દાંતીવાડા દ્વારા રામનગર દાંતીવાડા ગામે એક ભવ્ય મિલન સમારોહનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું સમાજના ઉત્સાહ અને એકતાના પ્રતિક સમાન આ કાર્યક્રમમાં શિક્ષણ અને સિદ્ધિને વિશેષ મહત્વ આપીને સમાજના તેજસ્વી તાળલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું સિદ્ધિઓને સલામ પ્રતિભાશાળીઓનું સન્માન આ સમારોહમાં સમાજના ગૌરવરૂપ બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા તાજેતરમાં વિવિધ સરકારી ભરતીઓમાં સફળતા મેળવીને સરકારી સેવામાં જોડાયેલા સમાજના યુવાનો તેમજ વિવિધ અભ્યાસક્રમોમાં ઉત્કૃષ્ટ માર્કસ સાથે સફળ થનાર તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને સમાજ બંધુઓએ ઉમળકાભેર સન્માનિત કર્યા હતા વધુમાં તબીબી ક્ષેત્રે નામના મેળવીને હાલમાં ડોક્ટર તરીકે સમાજની સેવા આપી રહેલી સમાજની દીકરીઓનું પણ વિશે સન્માન કરવામાં આવ્યું હતું જે સમાજ માટે પ્રેરણારૂપ બન્યું હતું આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિ આજે દાંતીવાડાના રામનગર ખાતે યોજાયેલા સ્નેહ મિલન સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અધિકારીઓ અને સમાજ બંધુઓ ગૌરવ સગૌરવ ઉપસ્થિત રહ્યા હતા સંતો મહંતો સહિત સમાજના મહાનુભાવોની હાજરીથી કાર્યક્રમનું વાતાવરણ વધુ પવિત્ર અને પ્રેરણાદાયક બન્યું હતું શિક્ષણ પર ભાર મૂકતું માર્ગદર્શન આ પ્રસંગે સમાજના અગ્રણીઓએ દરબાર સમાજના વિદ્યાર્થીઓને શિક્ષણ પર ભાર મૂકવા અંગે માર્ગદર્શન આપ્યું હતું તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે સમાજના કુરિવાજોથી દૂર રહીને સૌએ શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરવું અત્યંત જરૂરી છે શિક્ષણ થકી સમાજ આર્થિક રીતે પગભર બની શકશે અને સમાજમાં માન મોભો તથા સન્માનિત જીવન જીવી શકશે આ માટે બાળકોને યોગ્ય અને ઉચ્ચ શિક્ષણ આપવું એ સમયની માંગ છે તેવો સુર વ્યક્ત થયો હતો આ સ્નેહમિલન સમારોહમાં સમાજમાં એકતા શિક્ષણ પ્રત્યે જાગૃતિ અને સિદ્ધિ પ્રાપ્ત કરના ના રાવને પ્રોત્સાહન પૂરું પાડવાનો સકારાત્મક સંદેશ લઈને સફળતાપૂર્વક સંપન્ન થયો હતો આ કાર્યક્રમમાં બહાદુર સિંહ વાઘેલા ભડત અખિલ ભારતીય ક્ષત્રિય મંચ गुजरात प्रदेश सत सुकदेवराम महाराज तथा साध्वी अंसाबा वेदांत आश्रम भालूसणा नाभा पटेल पूर्व धारासभ्य धानेर सिंह वगेला पूर्व प्रमुख कांग्रेस का भारत सिंह बटेसरिया पूर्व महामंत्री भाजपा बनाकांठा रणजीत सिंह डाभी पूर्व प्रमुख अमीरगढ़ तालुका पंचायत बलवंत सिंह वगेला पीजय चौधरी बनास मेडिकल कॉलेज वगैरह अनेक महानुभावों हाजर रहा वेला जागीरदार समाज ट्रस्ट तमाम कमिटी सभ्यों तमज रामनगर गाम पदे आ कार्यक्रम

એમને ખૂબ ભારે જહેમત ઉઠાવી બાર ગામની એકતા કરી અને વાઘેલા પરિવારમાંથી તમામ બારે ગામના લાભી ચૌહાણ વાઘેલા પરિવારમાંથી તમામ ગામના ગઢવાડા વિભાગ તેમજ કોકરેજ વિભાગ અને દિયોદર થરાદ વિભાગમાંથી પણ આજે મોટી સંખ્યામાં આ અમારા પ્રસંગમાં હાજર રહ્યા વાઘેલા જાગીરદાર ટ્રસ્ટ છેલ્લા તેર ચૌદ વર્ષથી કાર્યરત છે અને આ સાતમો પ્રોગ્રામ છે અને વાઘેલા જાગીરદાર ટ્રસ્ટ દ્વારા એ લાઇબ્રેરીની પણ શરૂઆત કરવા જઈ રહ્યા છે ટૂંક સમયમાં જેનું બાંધકામ પૂર્ણ થયેલ છે તેમજ આજે આ અમારા પ્રોગ્રામમાં જે તમે સંખ્યા જોશો તો કમસે કમ ત્રણથી ચાર હજાર સંખ્યા હતી અને ખૂબ મોટા પ્રમાણમાં દાન પણ મળ્યું છે અને અમારા પ્રોગ્રામને અને વિદ્યાર્થીઓને ખૂબ મોટા પ્રમાણમાં આ એમનો હોસલો વધાર્યો છે તેમજ આવનાર ભવિષ્યમાં આ વાઘેલા જાગીરદાર ટ્રસ્ટ નોકરી ક્ષેત્રે ખૂબ નોંધપાત્ર વધારો કરશે તેમજ મેડિકલ લાઈનમાં તેમજ કૃષિ ક્ષેત્રે જે એગ્રિકલ્ચરમાં ખૂબ અમારા મોટા પ્રમાણમાં દીકરાઓ આગળ વધી રહ્યા છે તેમજ આવનારા ભવિષ્યમાં અમે પણ આ એક લાઇબ્રેરી પૂરતું કામ મર્યાદિત નહીં રહે લાયબ્રેરીથી આગળ વધી અને અમારા વાઘેલા જાગીરદાર ટ્રસ્ટનું પોતાનું એક શૈક્ષણિક સંકુલ બને એના માટે અત્યારથી મહેનત ચાલુ છે અને આવનારા ભવિષ્યમાં આનું પરિણામ અમને બે પાંચ વર્ષમાં મળશે અને હાલમાં આજે અમારી કમિટીના ખૂબ ખૂબ આભાર માનું છું કે તેર વર્ષના સંઘર્ષમાં વાઘેલા પરિવારે જે આ ચારસો યુવાનોએ જે શરૂઆત કરી હતી એને આજે એક મોટું વટવૃક્ષ બની ગયું છે અને ભવિષ્યમાં પણ આ એક એનાથી પણ વિશાળ વટવૃક્ષ પણ છે આજે અમારા વાઘેલા જાગીદાર ટ્રસ્ટ દ્વારા જે સન્માનના કાર્યક્રમો થકી વાઘેલા પરિવારના કોઈ એવું ગામ નથી કે જ્યાં દસથી પંદર યુવાનો શૈક્ષણિક રીતે આગળ વધી નોકરી તેમજ બીજા ધંધા તરફ વળ્યા છે જે આ અમારો સમાજને જે આગળ વધારવાનું લક્ષ્ય એ આ ખૂબ મોટા પ્રમાણમાં વધી રહ્યો છે અને ભવિષ્યમાં પણ દરેક કામ આગળ વધશે અને શિક્ષણમાં ખૂબ આગળ વધશે અને હાલનો સમય જે એ આઈ ટેકનોલોજીનો છે એની સામે હજુ તો અમે શરૂઆત કહેવા જઈએ તો શિક્ષણની છે અને સરકારી નોકરીમાં જેટલા અમારો સમાજ આગળ વધે એનાથી અમે માટે આ જે પ્રોગ્રામો કરીએ છીએ અને અમારા વિદ્યાર્થીઓ માટે આ જે એમના એક લાઈવ પ્લેટફોર્મ મળી રહે એના માટેના આ અમારો કાર્યક્રમનો પ્રોગ્રામ છે જય માતાજી વાઘેલા જાગીદાર સમાજ ટ્રસ્ટ છેલ્લા તેર વર્ષથી કાર્યરત છે અને એનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં અંધશ્રદ્ધા અને શિક્ષ અંધશ્રદ્ધા નાબૂદ થાય અને કન્યા કેળવણી એનો ખાસ અમારે જે જાગીદાર સમાજમાં કન્યાઓને જે ન ભણાવવાનો જે અ રિવાજ હતો કે ભાઈ કન્યા ના ભણવી જોઈએ એની જગ્યાએ આજે અમારી દીકરીઓ એમબીબીએસ થઈ ડોક્ટરની પદવી પ્રાપ્ત કરેલી છે અને એગ્રીકલ્ચર લાઈનમાં પણ અમારી દીકરીઓ ખૂબ સારું ભણે છે તો અમારો મુખ્ય ઉદ્દેશ કન્યા કેળવણીનો છે અને કન્યા સંકુલ બનાવવાનું અમારું મુખ્ય લક્ષ્ય છે અને જે અમે ટૂંક સમયમાં પૂરું કરીશું એવો આજે અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અસ્તુ જય માતા